Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મસાલા ટિંડોળા. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા ટિંડોળા લીધા છે. ટિંડોળાને સારી રીતે ધોઈને એનો આગળનો અને પાછળનો થોડો થોડો ભાગ કટ કરી લેવાનો. ત્યારબાદ ટિંડોળાને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં આપણે કટ કરવાનું છે. તો ટિંડોળાની પસંદગી આપણે કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે ટિંડોળા પાતળા હોવા જોઈએ અને સરસ તાજા હોવા જોઈએ, જેથી શાકમાં એનો સ્વાદ ખૂબ જ સરસ આવે. હવે મેં અહીંયા બે નંગ તીખા લીલા મરચાં લીધા છે, એને લાંબી સ્લાઇસ કરી છે. સાથે મીઠા લીમડાના પાન છે, એને આ રીતે કતરણની જેમ કટ કરી લીધા છે. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ થોડું આગળ પડતું લઈશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે એમાં અડધી ચમચી રાઈ નાખીશું અને રાઈને બરાબર ફૂટવા દઈશું. ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. વન ફોર્થ ટીસ્પૂન જેટલી એટલે કે પાંચ ચમચી જેટલી હિંગ નાખીશું. બે લીલા મરચાં છે એ નાખીશું. મીઠા લીમડાના પાન છે એ નાખીશું. હવે આપણે આમાં જે ટીંડોળાની સ્લાઇસ કરેલી છે એ નાખીશું. સારી રીતે એક વખત મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખવાની છે. આ રીતે ટીંડોળાને તેલમાં સરસ મિક્સ કરી લઈશું પહેલાં. હવે આપણે આમાં ટીંડોળાના ભાગનું મીઠું નાખી દઈશું, સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર નાખીશું અને એને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે ટીંડોળાનું શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો.
હવે હળદર અને મીઠાવાળા ટિંડોળાને આપણે સરસ રીતે કૂક થવા દઈશું. તો ઢાંકીને આપણે આને પાંચથી સાત મિનિટ થવા દઈશું. હવે મસાલા માટે આપણે અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું બેસન લીધું છે, ચણાનો લોટ. એને આપણે ધીમી આંચ ઉપર આ રીતે એક પેનમાં શેકી લેવાનું છે. તો ફક્ત બેથી ત્રણ મિનિટ જ આપણે આને આ રીતે શેકવાનું છે. જ્યારે સુગંધ આવવાનું ચાલુ થાય ત્યારે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા મેં બેસન શેકી લીધું છે. હવે એ જ પેનમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલી કાચી શીંગ છે, તો આ શિંગદાણાને આપણે શેકી લેવાનું છે. તો આને પણ બેથી ત્રણ મિનિટ આપણે શેકી લઈશું. પછી આપણે એ જ પેનમાં એક ચમચી જેટલું જીરું લીધું છે, તો જીરાને પણ આપણે શેકીને લઈશું. હવે શેકેલા શિંગદાણાનો ફોતરાનો ભાગ કાઢીને આપણે એને મિક્સી જારમાં લઈ લઈશું. શિંગદાણા થોડા ઠંડા થવા દેવાના. ત્યારબાદ આપણે બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ છે એ એમાં નાખીશું. શેકેલું જીરું છે એ એ નાખીશું અને શેકેલા ચણાનો લોટ છે એ પણ નાખીશું. તો આ ચારે ચાર વસ્તુને આપણે મિક્સી જારમાં ક્રશ કરી લઈશું. જો તમારી પાસે શેકેલા શિંગદાણાનો ભૂક્કો હોય તો તમે એનો પણ આમાં યુઝ કરી શકો છો. તો એ તમારે ત્રણ ટેબલ સ્પૂન લેવાનો. તો આપણે અહીંયા ગ્રાઇન્ડ કરીને પાવડર બધું મિક્સ થયેલું સરસ રેડી છે. હવે આપણે આમાં થોડો મસાલા નાખીશું. તો પહેલાં આપણે બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલા, અડધી ચમચી જેટલું મીઠું. અહીંયા મેં બે ચમચી લાલ મરચું પાવડર લીધું છે. આ લાલ મરચું પાવડર મોળું છે, બહુ તીખું નથી, એટલે મેં અહીંયા બે ચમચી લીધું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. અડધી ચમચી હળદર પાવડર નાખીશું. હવે આપણે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ તૈયાર થયેલા મસાલાને તમે સ્ટોર કરીને પણ ફ્રીજમાં રાખી શકો છો અને જ્યારે પણ તમારે કોઈ પણ ભરેલા શાક બનાવવા હોય તો એમાં એનો યુઝ કરી શકો છો. તો હવે આપણે ટિંડોળા ચેક કરી લઈએ. તો આપણા ટિંડોળા સરસ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ શ્રિંક પણ થઈ ગયા છે. ચમચાની મદદથી આપણે આ રીતે કટ કરીએ તો ઇઝીલી કટ થઈ જાય છે, એટલે કે આપણા જે ટિંડોળા છે સરસ રીતે ચડી ગયા છે.
તો હવે આપણે આમાં જે આપણે મસાલો પ્રિપેર કર્યો છે એ નાખી દઈશું. આ મસાલાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં ત્રણથી ચાર દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું લીધું હતું. જો તમે ઓછું તેલ યુઝ કરો તો આ સ્ટેજ ઉપર તમારે થોડો પાણીનો છંટકાવ કરવાનો, પાણી એડ નથી કરવાનું, ફક્ત એક કે બે ચમચી જેટલું પાણીનો છાંટા મારવાના છે, જેથી જે મસાલા છે એ બધા સરસ ટિંડોળાની ઉપર કોટ થઈ જાય. હવે આપણે આને પાંચથી સાત મિનિટ એકદમ લો ફ્લેમ ઉપર થવા દઈશું ઢાંકીને, જેથી બધી જ ફ્લેવર ટિંડોળામાં સરસ રીતે આવી જાય. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું જે શાક છે એકદમ સરસ રેડી છે. મસાલા ટિંડોળા આપણા રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો રેડી છે મસાલા ટિંડોળા. તમે એને ફ્રેશ ધાણા છે એનાથી ગાર્નિશ કરી શકો છો. તો આ શાકને તમે રોટલી, ભાખરી, પરાઠા, પૂરી બધાની સાથે એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે આ શાક. તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.